નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં દસમ ભાવમાં જો ગુરુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં દસમ ભાવમાં યા તો કેન્દ્ર ભાવમાં અર્થાત કર્મસ્થાન, પિતાનું સુખ, રાજ્ય સત્તા, રાજ્ય સત્તા સ્થાન પર બેઠેલી વ્યક્તિ, એનાથી મનમેળ યા મનમોટાવ આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની નીચ રાશિ તથા પોતાના શત્રુગ્રહ શનિની રાશિ 10 અર્થાત મકર રાશિ એ જ્યાં આવે છે ત્યાં ગુરુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ સર્વપ્રથમ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટકમાં આ ગુરુ એ આ 10 અર્થાત મકર રાશિમાં રહી અને પોતે પોતાની નીચની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગુરુ અને શનિ એની વચ્ચેના સંબંધને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ ગુરુ અને શનિ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગુરુ જે છે એ 12મા ભાવનો અર્થાત ખર્ચ, વ્યય, ચોરાયેલ યા ખોવાયેલ વસ્તુ, પોતાના મૂળ સ્થાનથી દૂર યા અતિ દૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી યા મનુષ્ય એના વિશેની બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 12 અર્થાત મીન રાશિ એનો પણ એ પોતે સ્વામી થતો હોવાના કારણે તમારા પિતાના પક્ષેથી હાનિ કે ક્ષતિયુક્ત મનમેળ એ તમને પ્રાપ્ત કરાવશે. જાહેર જીવનની જો વાત કરીએ તો જાહેર જીવન યા રાજ સમાજમાંથી નીરસતાયુક્ત પ્રતિભાવ કે પ્રતિસાદ એ તમને દરેક કાર્ય કે દરેક બાબતમાં પ્રાપ્ત કરાવશે. વ્યવસાય કે કારોબારના ક્ષેત્રની જો વાત કરીએ તો વ્યવસાય કે કારોબારના ક્ષેત્રમાં પ્રગતિ કરવાના માર્ગમાં ભારે યા અતિભારે મુસીબતોનો સામનો એ પણ તમને કરાવશે. સાથે ધાર્મિકતા યા ધર્મ સંબંધિત બાબતની જો વાત કરીએ તો ધાર્મિકતા યા ધાર્મિક બાબતો કે યમ, નિયમ, આસ્થા, પવિત્રતા આદિ જેવી બાબત આચરવા, આદરવા યા પાલન કરવાના વિષયમાં સાધારણ કહેવાય એવી વૃત્તિ એ તમારી પાસે રખાવશે.
ખર્ચ કરવાની બાબતની જો વાત કરીએ તો થોડો ફાલતુ યા વધુ પડતો ખર્ચ એ પણ તમારી પાસે જ કરાવશે. બહારના સ્થાન અર્થાત ઘર અને કુટુંબની વ્યક્તિઓ સિવાયની જે વ્યક્તિઓ કહેવાય, જે સાવ અજાણી હોય એવી વ્યક્તિઓ જેને કહીએ, એમની સાથે પણ ભાગ્યે જ કામમાં આવે એવા યા તો સાવ સામાન્ય સ્વરૂપના કહેવાય એવા સંબંધ એ તમારા દ્વારા રખાવશે. ભાગ્યબળ આધારિત બાબતની જો વાત કરીએ તો આવી બાબતમાં ભારે દુર્બળતાયુક્ત ભાગ્યબળનો અનુભવ એ જીવનના દરેક ક્ષેત્ર યા જીવનની દરેક બાબતમાં તમને કરાવશે. આ ગુરુ જે છે એ પોતાની પાંચમી દ્રષ્ટિથી બીજા ભાવને અર્થાત ધન, કુટુંબ, કુટુંબના સભ્યોથી મનમેળ એના જેવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ 2 અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં આ ગુરુ અને શુક્ર એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ સંચિત યા બચાવેલ ધન અને કુટુંબના સભ્યોથી મનમેળ એવી બંને બાબતમાં થોડોક યા અતિ સીમિત કહેવાય એવો લાભ એ તમને અપાવશે યા તો પ્રાપ્ત કરાવશે. આ ગુરુ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી ચોથા ભાવને અર્થાત માતા, મન, મનની ઈચ્છાઓ, મકાન અને જમીન અથવા સ્થાવર જંગમ મિલકત યા સંપદા એનું સુખ, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ ચંદ્રની રાશિ 4 અર્થાત કર્ક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં ગુરુ અને ચંદ્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમારી માતાથી મનમેળ અને મનની ઈચ્છાઓની પૂર્તિ તથા સાથે જ જમીન અને સ્થાવર જંગમ મિલકત સંબંધિત બાબતનું સુખ એ તમને અપાવશે તથા અંતર્મનપૂર્વક સુખ અને શાંતિનો અનુભવ કરાવવાના મહાન સંસાધનો એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ જે છે એ પોતાની નવમી દ્રષ્ટિથી છઠ્ઠા ભાવના અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ, કોર્ટ કચેરી તથા સાથે જ મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની વ્યક્તિઓ એમનાથી મનમેળ અર્થાત મામા માસી સાથે સંબંધિત બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ 6 અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે એ ભાવને પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં ગુરુ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે શત્રુ પક્ષ પર ભાગ્યના બળ દ્વારા સફળતા એ તમને અપાવશે તથા સાથે જ ઝઘડા અને ઝંઝટના માર્ગમાં ભાગ્ય અને ભગવાન અથવા ધાર્મિકતા કે આસ્થા એની બાબતનું બળ પ્રાપ્ત કરાવી અને સફળતા પ્રાપ્તિનો પ્રયાસ એ તમારી પાસે જ કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.